નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો નોંધાયો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીના આભૂષણો બનાવવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ વધી રહેલા ભાવમાં આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને જેમાં પણ આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવની માહિતી મેળવીએ જેની અંદર આજે એક ગ્રામ ચાંદી સત્તાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને પંચોતેરમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર સાતસો ને પચાસમાં, જ્યારે એક કિલો ચાંદી સત્તાણું હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવ તો ઘટાડામાં જોવા મળી રહ્યા છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ અત્યારે ખૂબ જ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે કોઈ પણ શુભ પ્રસંગની અંદર સોનાની સૌથી વધારે ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ પંચાવન હજાર પાંચસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનામાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેના ભાવની માહિતી મેળવીએ જેની અંદર આજે એક ગ્રામ સોનું આજે ગુજરાતના શહેરોની અંદર આઠ હજાર બસો ને બેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ બ્યાસી હજાર ચારસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ ચોવીસ હજાર બસોમાં. તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી live Kisan live today gold rate ચેનલમાં કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે વાત કરીએ તો મિત્રો, હવે એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજારમાં કડાકો બોલી ગયો છે, કારણ કે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ.